તાજેતરમાં જ શ્રીમદ ભાગવત ગીતા માનવ જીવન પર વક્તવ્ય, શ્રીમદ ભગવદ્ ગીતાના બારમા અધ્યાયનું સામૂહિક પઠન અને ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની વિવિધ યોજના અંગે માહિતગાર કરાયા હતા અને પ્રતિભાગીઓને પ્રમાણપત્ર અને શિલ્ડ દ્વારા મહાનુભાવો દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી છે.
અને તારીખ ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ શિક્ષણ વિભાગ દ્વારા પ્રેરિત જૂનાગઢ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી આયોજિત ગીતા ગીતા જયંતિ મહોત્સવ મહોત્સવની ઉજવણી આજ જૂનાગઢના જ્ઞાન ગુરુકુળ ખાતે કરવામાં આવી હતી, જેમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે મહાનુભાવોના શ્રીમદ ભગવદ્ ગીતાજીનું પૂજન અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની
જેઠવા મહોદયં નિવેદયામિ બાલકસ્ય પ્રબાલકः अस्ति રબારા શ્રીકર ષડમ્યાं કક્ષાયામેવ પઠતિ સः બાલકः।
ખૂબ સરસ.
શરૂઆત કરવામાં આવી હતી. અને જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમરના અધ્યક્ષસ્થાને ભવ્યથી ભવ્ય ગીતા ગીતા જયંતિ મહોત્સવનો સમારોહ યોજાયો હતો.
આપણને દર વખતે સંસ્કૃતિ માટે કાંઈ પણ જોયા વગર એક ફોન થાય અને એમ કે ના બેન, થઈ જશે. અને ખૂબ સરસ, ગયા વખતે પણ બધા ઋષિ મુનિઓને બધા વેશભૂષામાં બાળકોને તૈયાર કરાવ્યા હતા.
અને અધ્યક્ષશ્રીના પ્રવચનમાં હરેશભાઈ ઠુમરે જણાવ્યું કે જયંતિ ગીતા જયંતિ મહોત્સવ થકી સંસ્કૃત અને સંસ્કૃતિનું જગતનું કાર્ય થઈ રહ્યું છે.
તો આ તકે હું તેમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ઠુમર સાહેબનો આ તકે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
તેમણે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે અભ્યાસ ભગવદ્ ગીતા ગીતાને સ્થાન આપવામાં આવ્યું છે તે ખૂબ જ ગૌરવની વાત છે.
કોકેશ્વર, જિલ્લો જુનાગઢ. આજે હું દ્વારકાધીશ વિશે બોલવા માંગુ છું.
અને તેમણે ઉમેર્યું હતું કે શિક્ષણ શિક્ષણમાં જ નહીં પરંતુ સમાજ જીવનમાં પણ આ પ્રકારના કાર્યક્રમ આપને માનવતા તરફ અને ગીતાના સાર ગીતાના સાર તરફ જીવનમાં જીવવાનો અવસર પ્રાપ્ત કરે.
શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, મારા પર ભરોસો રાખો, પણ એવું નથી કીધું મારા ભરોસે બેસી રહો. હે પ્રભુ, તે જે નથી આપ્યું તેનો અફસોસ હું ક્યારે નહીં કરું, કારણ કે તેવું
તેમણે જણાવ્યું કે જૂનાગઢ જિલ્લાના વિદ્યાર્થીઓ સંસ્કૃત તરફ વળી રહ્યા છે અને ખૂબ આનંદની વાત છે.
જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ઠુમર સાહેબનો આ તકે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
તેમણે ગીતા મહોત્સવના સુંદર આયોજન માટે શિક્ષણ પરિવારને પણ બિરદાવવામાં આવ્યું હતું.
વધુ સમયથી દોડે છે એવા અમારા ટીમના કાર્યકર્તાઓને આપણે એકવાર જોરદાર તાળીઓથી અભિવાદન કરીએ, આભાર વ્યક્ત.
અને જૂનાગઢના નિવૃત્ત પ્રાધ્યાપક ડૉક્ટર ડો બી એમ સેલડાએ પણ શ્રીમદ ભાગવત ગીતા અને માનવ જીવન પર શૈલીમાં સુંદર વક્તવ્ય આપ્યું હતું.
ખૂબ સરસ. આપણને દર વખતે સંસ્કૃતિ માટે કાંઈ પણ જોયા વગર એક ફોન થાય અને એમ કે ના બેન, થઈ જશે. અને ખૂબ સરસ, ગયા વખતે પણ બધા ઋષિમુનિઓને બધા વેશભૂષામાં બાળકોને તૈયાર કરાવ્યા હતા.
આ પ્રસંગે પ્રતિભાગીઓને પ્રમાણપત્ર શિલ્ડ દ્વારા શિલ્ડ દ્વારા મહાનુભાવોના ભવના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું કે સામે સંસ્કૃત પાઠશાળા શ્રીમદ ભાગવત ગીતાના બારમા અધ્યાયમાં પઠન કરવામાં આવ્યું હતું.
તો આ તકે હું તેમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત. આ બધા દીકરાઓ દર વખતે આપણે ગયા વખતના પ્રોગ્રામમાં પણ ખૂબ સારું કામ કર્યું હતું અને આપણે ખૂબ સરસ. આપણને દર વખતે સંસ્કૃતિ માટે કાંઈ પણ જોયા વગર એક ફોન થાય અને એમ કે ના બેન, થઈ જશે.
અને કાર્યક્રમમાં સુશ્રી કોકિલાબેન ઉધડે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની સંસ્કૃત સંવર્ધન યોજના, સંસ્કૃત પ્રોત્સાહન યોજના અને સંસ્કૃત સપ્તાહની
અને ખૂબ સરસ, ગયા વખતે પણ બધા ઋષિમુનિઓને બધા વેશભૂષામાં બાળકોને તૈયાર કરાવ્યા હતા. તો આ તકે હું તેમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત.
ते एवं न चिन्तयेयुः अस्माकं तु एक
ઉજવણી સહિતની કાર્ય યોજનાઓ અને સંસ્કૃત બોર્ડની કામગીરી સૌ કોઈને પરિચિત કાર્યક્રમના કાર્યક્રમના સ્વાગત
ખૂબ સરસ રીતે, સારી રીતે એ બોલ્યા હતા, તો ખૂબ ધન્યવાદ. ત્યાર પછીની
एतादृश कार्यक्रमस्य आयोजनं जातमस्ति।
પ્રવચન સુશ્રી આશાબેન રાજ્યગુરુએ કર્યો હતો અને આભાર વિધિ શ્રી કોકિલાબેન ઉધડે કરી
तर्हि बोर्ड पक्षतः विविधाः योजनाः
સમજાવે છે.
હતી. કાર્યક્રમને સરળ સંચાલક શ્રી કિશોરભાઈ સેલડિયા દ્વારા સંસ્કૃત ભાષા અને ભાવિશાબેન ઠાકરે કર્યું હતું.
આપણે જોઈએ છીએ કે આપણે આ કોર્ટની અંદર પણ ગીતા ઉપર હાથ રાખી અને આપણે સોગંદ ખાઈએ છીએ કે મંચસ્થ મહાનુભાવ ઉપસ્થિત આપ સૌ
અને આ સમારોહના પ્રારંભે મહાનુભાવ મહાનુભાવોએ સંસ્કૃત ભાષા પ્રદર્શન નિહાળ્યું હતું.
અત્રેથી સ્વાગત કરું.
અને આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી રમેશભાઈ જેઠવા, મહિલા બાળ વિકાસ અધિકારી વત્સલાબેન
ત્યાર પછીની જે યોજના છે સંસ્કૃત પ્રોત્સાહન યોજના. સંસ્કૃત પ્રોત્સાહન યોજના.
तेषां स्वागतं वयं कुर्मः वचोभिः।
વત્સલાબેન દવે તેમજ જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળા અને કારોબારી સદસ્ય સદસ્ય શ્રી અને પ્રમુખ શ્રી જૂનાગઢ જિલ્લા માધ્યમિક શિક્ષણ સંઘના શિક્ષણ સંઘ શ્રી નિલેશભાઈ સોનારા, ગુજરાત રાજ્ય ઉત્કર્ષ ઉત્કર્ષ મંડળ અને જૂનાગઢ જિલ્લા ઉત્કર્ષ મંડળના ભરતભાઈ રાઠોડ અને જૂનાગઢ જિલ્લાના ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘના શ્રી વેજાભાઈ પીઠિયા અને માલદેવભાઈ નંદાણીયા શ્રીને પરબતભાઈ નાગેરા અને સુરેશભાઈ ખુમાણ શ્રી તેમજ રાજુભાઈ સુત્રેજા અને નારસીભાઈ માંડવિયા શ્રી તેમજ દિનેશભાઈ પંડ્યા, શ્રી નાગભાઈ વાળા શ્રી તેમજ જિજ્ઞેશભાઈ વાળા, જિજ્ઞેશભાઈ ચાવડા સહિતના શિક્ષકો અને વિદ્યાર્થીઓ આ ભાગવત ગીતાના મહોત્સવમાં ખાસ ઉપસ્થિત રહ્યા
अतः हा महोदय महोदयस्य पुस्तकद्वारा अहं निवेदनं गच्छति। ધન્યવાદ. અગ્રે કેશવભાઈ ચૌહાણ, જિલ્લા ઉત્કર્ષ મંડળ ઇત્યस्य મહામન્त्री अस्ति। तस्य सम्मानार्थमहं धावनं कृत्वा स्वयं सर्वं सङ्कलनं कृतवती अस्ति। योगजस्तत्र दुर्लभः इति संस्कृत मध्ये एका सूक्तिः अस्ति। अस्माकं सदा सर्वदा ध्यानं भवति इतः किमपि स्वीकृत्य सर्वे गच्छेयुः इति। ये बहिष्ठात् अजरात्।
વિદ્યાર્થીઓ,
હતા.
સજ્જનો અને સન્નારીઓ, માગશર સુદ એકાદશી સત્યને કહે કોણ? તેથી મહાભારતનો આ શ્લોક આપણે બધાએ આ લોકશાહી દેશની અંદર, આ હૃદયની અંદર સ્થાપિત કરવા જેવો આ શ્લોક છે. મિત્રો, જેને આપણે મનુષ્ય કહીએ છીએ એ મનુષ્યતાની રેન્જ બહુ જ લાંબી છે. મનુષ્યના એક છેડે હિટલર અને ઈદી અમીન જેવા માણસો પણ છે અને મનુષ્યના બીજે છેડે બુદ્ધ, કૃષ્ણ, ગાંધી અને માર્ટિન લ્યુથર કિંગ જેવા પણ માણસો છે. માનવતાની છેડ રેન્જ બહુ જ લાંબી છે. આ બે રેન્જની વચ્ચે આપણે કોઈક જગ્યાએ ઊભા છીએ. અને જ્યારે હું ગીતાની વાત કરું છું ત્યારે ગીતા શું કહે છે અને ગીતા ક્યારે કહેવાયેલી છે? બહુ ઓછા લોકો ગીતાના સંદર્ભમાં ગીતાની આ વાસ્તવિકતાને જાણે છે. મહાભારતના યુદ્ધને રોકવાને માટે પાંડવોએ સ્વયં ખૂબ પ્રયાસો કર્યા છે, પણ પાંડવોને સફળતા નથી મળી. સ્વયં કૃષ્ણે પણ મહાભારતના યુદ્ધને રોકવા માટે ખૂબ પ્રામાણિક પ્રયાસો કર્યા છે, પણ સ્વયં કૃષ્ણને મહાભારતનું યુદ્ધ રોકવાની સફળતા મળી નથી. યુદ્ધ અનિવાર્ય બન્યું છે, યુદ્ધ શરૂ થઈ ચૂકેલું છે અને યુદ્ધના નવમા દિવસે સાંજે દાદા ભીષ્મ પિતામહનું પતન થાય છે. કૌરવ પક્ષની એક બહુ જ મોટી સત્તા, કૌરવ પક્ષની એક બહુ જ મોટી શક્તિ, એનું પતન થાય છે. અને આ સમાચાર સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે મહારાજ, ભીષ્મ પિતામહનું પતન થયું છે. ગીતાનું કથન કર્યું એ આજનો દિવસ ક્ષેત્રની યુદ્ધભૂમિમાં યુદ્ધ પછી વિમુખ થયેલા દ્રૌપદીજીએ દ્રોણને અને ભીષ્મ. ગીતા આજથી પાંચ હજાર વર્ષ પહેલા કહેવાયેલી છે. આજે વર્તમાન સમયમાં જે પ્રવર્તમાન ધર્મો છે એમાંથી કયા ધર્મો પાંચ હજાર વર્ષ પહેલા હતા? અને કૃષ્ણ કહે છે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. આજથી પાંચ હજાર વર્ષ પહેલા વૈષ્ણવ ધર્મ અસ્તિત્વનો હતો? આજથી પાંચ હજાર વર્ષ પહેલા સ્વામિનારાયણ ધર્મ અસ્તિત્વમાં હતો? આજથી પાંચ હજાર વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ અસ્તિત્વમાં હતો? આજથી પાંચ હજાર વર્ષ પહેલા ખ્રિસ્તી ધર્મ અસ્તિત્વમાં હતો? આજથી પાંચ હજાર વર્ષ પહેલા બૌદ્ધ કે જૈન ધર્મ અસ્તિત્વમાં હતો? તો કૃષ્ણ કોને કહે છે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ? મિત્રો, આજે આપણા મસ્તિષ્કમાં ધર્મના નામે જે બટેકા બફાઈ રહ્યા છે એ બટેકાની સાથે કૃષ્ણ સહમત નથી અને એ બટેકાની સાથે ગીતા સહમત નથી. ધર્મ શબ્દની અત્ય આધુનિક કહી શકાય એવી વ્યાખ્યા હું તમને અત્યારે આપવા પ્રયાસ કરું છું. ભગવાન સહજાનંદ સ્વામીએ ગીતામાં એક ધર્મની વ્યાખ્યા આપી છે. શ્રુતિ સ્મૃતિ પ્રપાદિત જ્ઞેય સદાચાર સધર્મ. વેદોએ અને સ્મૃતિઓએ જે સદાચાર કહ્યો છે એ સદાચાર જ ધર્મ છે. સદાચાર સિવાય બીજો કોઈ ધર્મ નથી. ધર્મની આપી છે. જૈન ધર્મ તો એમ કહે છે કે અહિંસા પરમો
તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. આજે હું દ્વારકાધીશ વિશે બોલવા માંગુ છું. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, મારા પર ભરોસો રાખો, પણ એવું નથી કીધું મારા ભરોસે બેસી રહો. હે પ્રભુ, તે જે નથી આપ્યું તેનો અફસોસ હું ક્યારે નહીં કરું, કારણ કે તેવું ઘણું સુંદરતા.
જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ઠુમર સાહેબનો આ તકે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ખૂબ સરસ આપને દર વખતે સંસ્કૃતિ માટે કાંઈ પણ જોયા વગર એક ફોન થાય અને એમ કે ના બેન થઈ જશે, અને ખૂબ સરસ ગયા વખતે પણ બધા ઋષિમુનિઓને બધા વેશભૂષામાં બાળકોને તૈયાર કરાવ્યા હતા. તો આ તકે હું તેમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત.
મહિલા અને બાળ વિભાગ અધિકારી નીતાબેન વાળા, આઈસીડીએસમાંથી વત્સલાબેન, ડાયટમાંથી આશાબેન રાજ્યગુરુ, નિલેશભાઈ સોનારા, પરબતભાઈ વાઘેરા, આજના મુખ્ય વક્તા સેલડિયા સાહેબ, મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવો, સામે બેઠેલા સંસ્કૃત પ્રેમી, સંસ્કૃતિનું જતન કરનારા સૌ વિદ્યાર્થીઓ, અધિકારીગણ, પદાધિકારી, મારું સંસ્કૃત બહુ
ते एवं न चिन्तयेयुः अस्माकं तु एक घण्टा
ખૂબ સરસ રીતે, સારી રીતે એ બોલ્યા હતા, તો ખૂબ ધન્યવાદ. ત્યાર પછીની
एतादृश कार्यक्रमस्य आयोजनं जातमस्ति, तर्हि बोर्ड पक्षतः विविधाः योजनाः।
સમજાવ્યું છે. આપણે જોઈએ છીએ કે આપણે આ કોર્ટની અંદર પણ ગીતા ઉપર હાથ રાખીએ અને આપણે સોગંદ ખાઈએ છીએ કે ત્યાર પછીની જે યોજના છે સંસ્કૃત પ્રોત્સાહન યોજના. સંસ્કૃત પ્રોત્સાહન યોજના.
तेषां स्वागतं वयं कुर्मः वधूभिः। अतः हा महोदय महोदयस्य पुस्तकद्वारा अहं निवेदनं गच्छतु। धन्यवादः। अग्रे केशवभाई चौहान जिल्ला उत्कर्ष मण्डल इत्यस्य महामन्त्री अस्ति। तस्य सम्मानार्थम् अहं धावनं कृत्वा स्वयं सर्वं सङ्कलनं कृतवती अस्ति। योजकस्तत्र दुर्लभः इति संस्कृत मध्ये एका सूक्तिः अस्ति। अस्माकं सदा सर्वदा ध्यानं भवति इतः किमपि स्वीकृत्य सर्वे गच्छेयुः इति। ये बहिष्ठात् नगरात्।
ગીતાનું કથન કર્યું એ આજનો દિવસ ક્ષેત્રની યુદ્ધભૂમિમાં યુદ્ધથી વિમુખ થયેલા સત્યને કહે કોણ? તેથી મહાભારતનો આ શ્લોક આપણે બધાએ આ લોકશાહી દેશની અંદર, આ હૃદયની અંદર સ્થાપિત કરવા જેવો આ શ્લોક છે. મિત્રો, જેને આપણે મનુષ્ય કહીએ છીએ એ મનુષ્યતાની રેન્જ બહુ જ લાંબી છે. મનુષ્યના એક છેડે હિટલર અને ઈદી અમીન જેવા માણસો પણ છે, અને મનુષ્યના બીજે છેડે બુદ્ધ, કૃષ્ણ, ગાંધી અને માર્ટિન લ્યુથર કિંગ જેવા પણ માણસો છે. માનવતાની છેડ રેન્જ બહુ જ લાંબી છે. આ બે રેન્જની વચ્ચે આપણે કોઈક જગ્યાએ ઊભા છીએ. અને જ્યારે હું ગીતાની વાત કરું છું ત્યારે ગીતા શું કહે છે અને ગીતા ક્યારે કહેવાયેલી છે? બહુ ઓછા લોકો ગીતાના સંદર્ભમાં ગીતાની આ વાસ્તવિકતાને જાણે છે.
મહાભારતના યુદ્ધને રોકવાને માટે પાંડવોએ સ્વયં ખૂબ પ્રયાસો કર્યા છે, પણ પાંડવોને સફળતા નથી મળી. સ્વયં કૃષ્ણે પણ મહાભારતના યુદ્ધને રોકવા માટે ખૂબ પ્રામાણિક પ્રયાસો કર્યા છે, પણ સ્વયં કૃષ્ણને મહાભારતનું યુદ્ધ રોકવાની સફળતા મળી નથી. યુદ્ધ અનિવાર્ય બન્યું છે, યુદ્ધ શરૂ થઈ ચૂકેલું છે અને યુદ્ધના નવમા દિવસે સાંજે દાદા ભીષ્મ પિતામહનું પતન થાય છે. કૌરવ પક્ષની એક બહુ જ મોટી સત્તા, કૌરવ પક્ષની એક બહુ જ મોટી શક્તિ, એનું પતન થાય છે. અને આ સમાચાર સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે મહારાજ, ભીષ્મ પિતામહનું પતન થયું છે. દ્રૌપદીજીએ દ્રોણને અને ભીષ્મ, ગીતા આજથી પાંચ હજાર વર્ષ પહેલા કહેવાયેલી છે. આજે વર્તમાન સમયમાં જે પ્રવર્તમાન ધર્મો છે એમાંથી કયા ધર્મો પાંચ હજાર વર્ષ પહેલા હતા? અને કૃષ્ણ કહે છે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. આજથી પાંચ હજાર વર્ષ પહેલા વૈષ્ણવ ધર્મ અસ્તિત્વનો હતો? આજથી પાંચ હજાર વર્ષ પહેલા સ્વામિનારાયણ ધર્મ અસ્તિત્વમાં હતો? આજથી પાંચ હજાર વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ અસ્તિત્વમાં હતો? આજથી પાંચ હજાર વર્ષ પહેલા ખ્રિસ્તી ધર્મ અસ્તિત્વમાં હતો? આજથી પાંચ હજાર વર્ષ પહેલા બૌદ્ધ કે જૈન ધર્મ અસ્તિત્વમાં હતો? તો કૃષ્ણ કોને કહે છે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ? મિત્રો, આજે આપણા મસ્તિષ્કમાં ધર્મના નામે જે બટેકા બફાઈ રહ્યા છે એ બટેકાની સાથે કૃષ્ણ સહમત નથી અને એ બટેકાની સાથે ગીતા સહમત નથી. ધર્મ શબ્દની અત્ય આધુનિક કહી શકાય એવી વ્યાખ્યા હું તમને અત્યારે આપવા પ્રયાસ કરું છું. ભગવાન સહજાનંદ સ્વામીએ ગીતામાં એક ધર્મની વ્યાખ્યા આપી છે. શ્રુતિ સ્મૃતિ પ્રપાદિત જ્ઞેય સદાચાર સધર્મ. વેદોએ અને સ્મૃતિઓએ જે સદાચાર કહ્યો છે એ સદાચાર જ ધર્મ છે. સદાચાર સિવાય બીજો કોઈ ધર્મ નથી. ધર્મની આપી છે. જૈન ધર્મ તો એમ કહે છે કે અહિંસા પરમો
किम् अन्यैः शास्त्रविष्ट्रैः या पद्मनाभस्य मुखपद्माद्विनी।
शीलु महोदय तस्य सम्मानं स्वीकरोति। शीलु गौतम। जेठवा महोदयं निवेदयामि बालकस्य प्रम स्तरानुसारं झटिति।
ધન્યવાદ। સः अपि सम्पूर्ण गीतां कण्ठस्थं कृतवान् अस्ति।
આજે બહુ જ પાવન પર્વ છે. લગભગ પાંચ હજાર વર્ષ પહેલા
भीतर अन्तः तु कीदृशी ऊर्जा अस्ति। महोदयेन उक्तं कृष्णः ततः कोऽपि अवशिष्टः न भवेत्, सर्वेषां हस्ते स्मृतिचिह्न। सः प्रसाद विद्यासङ्कुल तत्र अध्ययनं करोति, तस्य अध्ययनं तत्र भवति। तृतीयः प्रोफेसर् मध्ये तस्य नियुक्तिः जाता जि पि एस् सी मध्ये। एतादृशाः दिव्याङ्गजनाः इदानीम् अस्माकं नरें जातमस्ति। समयस्य अधिकता तत्र न भवेत्, अतः वयं नामोल्लेखं न कुर्मः, किन्तु एतेषु एका भगिनी वदिष्यति, भगिन्याः अभिवादनं तेषां सम्मानं करोतु इति। चिन्तयन्तु ये अन्ये अपि अत्र सभागारे समुपस्थिताः, यदि एतादृशाः दिव्याङ्गनाः सम्पूर्ण एतेषु एका भगिनी वदिष्यति, ते अपि अग्रे आगच्छेयुः। वयं नाम स्वीकुर्मः चेत् समयः गमिष्यति। अत्र अस्माकं संस्कृतस्य कार्यमस्ति। अस्माकं प्रप्रथमवारं जूनागढ़ जनपदे एतादृशं વીસ શ્લોક કંઠસ્થ કરી અને તાલુકામાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યા છે અને જિલ્લા સ્તરે એતેષાં સર્વેષાં બહુમાनं ભવતિ। છાયા
કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો એક ખોદો ત્યાં સરિતા નીકળે. કંઈક અલગ જ તાસીર છે આ ધરાની, અહીં મહાભારત વાવો ને ગીતા નીકળે, અહીં મહાભારત વાવો ને ગીતા નીકળે. અસ્તુ.
તે अपि અગ્રે આગચ્છેયુઃ। વયં નામ સ્વીકુર્મઃ ચેત સમયઃ ગમિષ્યતિ। અત્ર અસ્માકં સંસ્કૃતસ્ય કાર્યમસ્તિ। अस्माकं પ્રપ્રથમવારં જૂનાગઢ જનપદે એતાદૃશં વસ્તુની આગચ્છેયુઃ ઇતિ ચિંતયન્તુ। પ્રથમ સ્તરઃ વર્તતે, પ્રથમ વિભાગઃ, તત્ર બાલવાટિકા ધોરણ કક્ષા એક, કક્ષા બે। તતઃ ये ये ભાગં ગૃહીતવन्तः પાતરારુઈ, બંબાણા ઋત્વિક, કેરાળા પ્રાથમિક શાલાતઃ એતે સર્વે વર્તન્તે। સોલંકી જીયાન। એકવારम् એતેષાં સર્વેષાં યદા સન્માनं ભવતિ, વયં કરતાડનેન એતેષાં સર્વેષાં બહુમાनं કુર્મઃ કુર્મઃ।
એતે વિંશતિ શ્લોકાः કંઠસ્થં કૃતવन्तः સન્તિ. વીસ શ્લોક આ લોકોએ કંઠસ્થ કર્યા છે. છે એમની પાછળથી તમને વ્યવસ્થિત તમારું આડાઅવળું થયેલું પ્રમાણપત્ર મળી શકશે. સ્મૃતિ ચિહ્ન બધાનું સમાન છે. હા, એ મુક્તસ્તર સુભાષિત ये કંઠસ્થં કૃતવन्तः. अस्माकम् આદરણીય વડાપ્રધાન સ સર્વદા વદ સુભાષિત ये કંઠસ્થં કૃતવन्तः. अस्माकम् આદરણીય વડાપ્રધાન સ સર્વદા વદ.
આજરોજ જૂનાગઢ ખાતે ગુજરાત સંસ્કૃત બોર્ડ દ્વારા, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી જૂનાગઢ દ્વારા સંસ્કૃતમાં ભાગ લેનારા તમામ વિદ્યાર્થીઓને, સંસ્કૃત પ્રેમીઓને આજનો જ્ઞાનબાગ જૂનાગઢ ખાતે આ કાર્યક્રમ યોજવામાં હતો. આમાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો, સ્પર્ધકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું, અધિકારી પદાધિકારીઓ પણ હાજરી આપી. આ સફળ કાર્યક્રમ બનાવવા બદલ હું ગુજરાત સંસ્કૃત બોર્ડનો ખૂબ ખૂબ આભારી છું. આ સફળ કાર્યક્રમ થયો છે એ બદલ આ કાર્યક્રમના શિક્ષણ વિભાગને પણ અભિનંદન પાઠવું છું, વહીવટી તંત્રને પણ અભિનંદન પાઠવું છું. આ સફળ કાર્યક્રમમાં બધાએ ભાગ લીધો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.
નિલેશભાઈ સોનારા, સદસ્ય, ગુજરાત માધ્યમિક ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર. આજ રોજ સ્વામિનારાયણ જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે યોજાયેલ ગીતા જયંતિ નિમિત્તે સંસ્કૃત બોર્ડ ગાંધીનગર તરફથી કાર્યક્રમનું સરસ આયોજન કરવામાં આવ્યું. તે બદલ બધા તમામ જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી તેમજ સંચાલકોશ્રીઓ અને માધ્યમિક શાળાના પ્રમુખ, પ્રાથમિક શાળાના પ્રમુખનો ખૂબ ખૂબ આ તકે આભાર વ્યક્ત કરું છું અને સુંદર કામગીરી બદલ પણ અભિનંદન પાઠવું છું. રેડી?
જી સર, આપનું નામ સર? નાગેરા પર્વતાર, જુનાગઢ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ. આજે ગુજરાત રાજ્ય સંસ્કૃત ભાષાના કાર્યક્રમની અંદર બાળકોનો જે ક્ષમતા હતી સંસ્કૃત અને ગીતા વિશેની જાણી અને જોઈ અને સમજીને આજે એવું લાગ્યું કે કૃષ્ણ વિશે જે બાળકો અને અહીંના જે અધિકારીઓ જે કાર્યક્રમ ગોઠવ્યો એ માટે હું ધન્યતા પ્રાપ્ત કરું છું. જય દ્વારકા.
હીરપરા હેતલબેન, દુધારા પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે હું ગીતાંશ કંઠપાઠ પ્રતિસ્પર્ધામાં ભાગ લીધો હતો અને તેમાં જિલ્લા સ્તરીય સન્માન સમારોહમાં સૌ મહાનુભાવોના હસ્તે ગીતાંશ કંઠપાઠ કરનાર સર્વે વિજેતાઓનું સન્માન કરાવવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણના મુખે પાંચ હજાર વર્ષ પહેલા જે અમૃત વાણી નીકળી અને તેનું આજે પણ આપણે પૂજન કરી રહ્યા છીએ. આ ગીતા મહોત્સવનો આજે સૌ જુનાગઢ વાસીઓએ ભાગ લીધો અને આ ઉત્સવમાં બધાએ ખૂબ જ્ઞાન, આધ્યાત્મિકતા અને સંસ્કૃતિ વિશે માહિતી મેળવી અને સૌને ખૂબ આનંદ થયો.
નમસ્કાર, હું મહેક ઘોડાસરા, ગાંગેચા પ્રાથમિક શાળાની, સરકારી પ્રાથમિક શાળાની હું વિદ્યાર્થીની છું. આજે ગીતાંશ કંઠપાઠ અને શતસુભાષિતનો જે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો એ ખૂબ જ સરસ હતું અને આ કાર્યક્રમ જ્ઞાનબાગ ગુરુકુળમાં યોજવામાં આવેલું હતું. તમને લોકોને ખબર જ હશે કે આ જે ગીતા છે એ લગભગ પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી માધુર્ય પ્રવાહ તરીકે વહાવવામાં આવ્યું હતું. અને અંતે એક પંક્તિ કહીને હું મારી વાણીને વિરામ આપું કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો એક ખોદો ત્યાં સરિતા નીકળે. કંઈક અલગ જ તાસીર છે આ ધરાની, કે કંઈક અલગ જ તાસીર છે આ ધરાની, અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે, અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે. અસ્તુ.